ભાવનગર જિલ્લામાં છેલ્લા પાંચ વર્ષથી ચાલી રહેલા ઓવરબ્રિજનું કામ પૂર્ણ થતાં ઓપનિંગ કરવામાં આવ્યું. વન સાઇડ ઓવરબ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો, જેમાં ભાજપના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં જિલ્લા કલેક્ટર, મનપા કમિશનર સુજીતકુમાર, મેયર ભરતભાઈ, સેજલબેન પંડ્યા, જીતુભાઈ વાઘાણી સહિતના લોકો ઉપસ્થિત રહી ઓવરબ્રિજને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ભાવેણાવાસીઓને ટ્રાફિકની સમસ્યામાં રાહત મળશે. બીજા ફેઝની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે.
બેપમાં આખો પુલ આવી ગયો. નિવારણ નિવારણ જવા દો મારી હારવાર. કાચમાં તમને કહું ને આટલો.